મારું નામ મનસુખભાઈ નરોડિયા, રીબડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ બોલું છું. અમે લાઇટ અ, બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. અમે અમે છેલ્લા બે વર્ષથી બહુ જ હેરાન થઈએ છીએ અને અવારનવાર ટ્રિપિંગ આવે છે, જમ્પર જાય છે, પોલ પડી જવા, આવા અનેક પ્રશ્નો છે ઝીણા મોટા, જેથી કરીને દિવસમાં એક બે વાર ટ્રિપિંગ થાય છે. તો એ ટ્રિપિંગ થવાથી અમને ઘણી એવી નુકસાની જાય છે અને અમારે સીએનસી, વીએમસી એવા કિંમતી સાધનોમાં ડ્રાઈવ ઉડી જાય તો એ દોઢથી બે લાખની જાય, તો એ કાંઈ જીઈબી પરત કરવાની નથી. એટલે આવી અનેક સમસ્યાઓને હેરાન થઈ અને અમે અહીંયા અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવા આવ્યા છીએ લાઇટ બાબતે.
ડબલે ખાલી અહીં જાય, હોટલ ભર્યું જ છે, જાય ગ્લાસથી ખાલી આમ જરીક કરી નાખ્યું.